નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે યુરિયા ખાતર વિશે. ઘણી વખત ખેડૂત મિત્રો પોતાના પાકની અંદર યુરિયા ખાતર નાખતા હોય છે અને યુરિયા ખાતર આપવાથી ઘણી વખત ખેડૂત મિત્રો ફરિયાદ કરતા હોય છે કે અમને યુરિયા ખાતર આપવા છતાં અમારા પાકની અંદર એવું જોઈતા પ્રમાણની અંદર ફેરફાર એટલે કે રિઝલ્ટ પૂરતા પ્રમાણની અંદર મળ્યું નથી. તો મિત્રો, કદાચ એ તમે જે તમારા પાકની અંદર જે યુરિયા ખાતર આપ્યું છે એ કદાચ હલકી ગુણવત્તાનું હોઈ શકે છે, પરંતુ મિત્રો આપણે એ તો એ કઈ રીતે જાણી શકાય કે આપણે આપણા પાકની અંદર આપેલું જે યુરિયા ખાતર છે કે આપણે માર્કેટમાંથી જે યુરિયા ખાતર લેવા છીએ એ યુરિયા ખાતરની ગુણવત્તા આપણે કઈ રીતે જાણી શકીએ? એટલે કે આપણી પાસે જે યુરિયા ખાતર રહેલું છે એ અસલી છે કે નકલી, એને કઈ રીતે મિત્રો આપણે જાણવું એની થોડીક માહિતી મેળવવી છે, થોડીક પદ્ધતિની વાત કરવી છે કે યુરિયા ખાતરને અસલી છે કે નકલી એને મિત્રો આપણે કઈ રીતે જાણી શકીએ. મિત્રો, વાત કરીએ કે યુરિયા ખાતરની થોડીક અસલી છે કે નકલી જાણવાની પદ્ધતિ વિશે, તો યુરિયા ખાતરની અસલી ઓળખની વાત કરીએ તો જે યુરિયા ખાતર છે એ એકદમ સફેદ રંગનું અને લગભગ બધા જે દાણા હોય છે, હું તમને સ્ક્રીનની અંદર બતાવી રહ્યો છું એ પ્રમાણે લગભગ જે દાણા હોય છે એ બધા એક જ સરખા હોય છે, એટલે કે અલગ નાના મોટા આ પ્રકારે દાણા નથી હોતા, એટલે એક સરખા દાણા હોય છે. મિત્રો, આ પહેલી પદ્ધતિ આપણે પહેલી પદ્ધતિ એટલે કે પહેલી ઓળખની વાત કરી. મિત્રો, બીજી ઓળખની વાત કરીએ તો યુરિયાના થોડા જે દાણા છે એ દાણા લઈ અને એને જો પાણીની અંદર નાખવામાં આવે તો એ દાણા છે એ બધા સંપૂર્ણપણે ઓગળી જાય છે પાણીની અંદર, અને એ પાણીની અંદર જો આપણે હાથ અડાડવામાં આવે કે કોઈ વસ્તુની અંદર સ્પર્શ કરવામાં આવે તો એ પાણી આપણે અડતાની સાથે જ આપણને ઠંડકનો અનુભવ થાય. મિત્રો, તો સમજવાનું કે આપણી પાસે જે રહેલું યુરિયા ખાતર છે એ ઉચ્ચ ગુણવત્તાવાળું છે, અસલી છે એવું આપણે માની શકાય. આ મિત્રો બીજી પદ્ધતિની વાત કરી. મિત્રો, આગળ હજી એક બીજી એક અલગથી પદ્ધતિની વાત કરીએ તો યુરિયા જે છે એના જે થોડાક દાણા લઈ અને એને તવા પર જો મિત્રો ગરમ કરવામાં આવે તો એ જે યુરિયાના દાણા છે એ સંપૂર્ણપણે મિત્રો ઓગળી જાય છે, અને થોડીક વધારે જો પ્રમાણની અંદર થોડોક વધારે ટાઈમ જો એના યુરિયાના દાણા જે આપણે તવા પર લીધેલા છે એને જો મિત્રો ગરમ કરવામાં વધારે પ્રમાણની અંદર ગરમ કરવામાં આવે તો જે ઓગળેલા જે યુરિયાના દાણા છે એ મિત્રો સંપૂર્ણપણે તવા ઉપરથી યુરિયા આખું સંપૂર્ણપણે એના અવશેષો જે છે મિત્રો નાશ થઈ જાય છે. એટલે કે તવા ઉપર કોઈ પણ પ્રકારના આપણે આને ગરમ કરેલા છે એવા કોઈ પણ પ્રકારના અવશેષો તવા ઉપર રહેતા નથી મિત્રો. તો મિત્રો, આથી ત્રીજી પદ્ધતિની વાત કે યુરિયા ખાતર છે એ તવા ઉપર જો ગરમ કરવામાં આવે તો સંપૂર્ણપણે એના અવશેષો સહિત બધું નાશ પામે છે. મિત્રો, આગળ એક હજી એક પદ્ધતિની વાત કરીએ તો કે યુરિયાના જે દાણા છે એ મિત્રો એકબીજા સાથે ક્યારે પણ છોડતા નથી. જો કદાચ એવું લાગે આપણે અડીએ તો એ આખું વિખાઈ જતું હોય છે, એટલે એ રીતે ક્યારેય છોડતા નથી. તો મિત્રો, આપણે વાત કરી કે યુરિયા ખાતરની અસલી છે કે નકલી છે એની ઓળખ કઈ રીતે કરવી. મિત્રો, તમે પણ જો માર્કેટમાંથી યુરિયા ખાતર લાવ્યા છો તો આ યુરિયા ખાતર છે એ તમારા તમારી પાસે રહેલું યુરિયા ખાતર કઈ ગુણવત્તાનું છે એ મિત્રો તમે ચેક કરી શકો છો. મિત્રો, તમે જો યુરિયા ખાતર તમારી પાસે પડ્યું હોય તો આપણે આગળ જે ચાર પદ્ધતિ વિશે વાત કરી એ ચારે પદ્ધતિમાંથી કોઈ પણ એક પદ્ધતિ તમે તમારી અનુકૂળતા મુજબ તમારા પાસે યુરિયા ખાતર છે એને લઈ અને એ યુરિયા ખાતરની તમે પદ્ધતિ આપણે છે અસલી છે કે નકલી એ એ મિત્રો તમે એના વિશે જાણી શકો છો. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી જો તમને સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો, આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.